આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી. મિત્રો, આપણી ચેનલ પર બેસ્ટ લર્નિંગ પોઈન્ટની અંદરથી અહેમદ અબ્બાસ કરીને એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે કચ્છી દાબેલીનો મસાલો ઘરે કેવી રીતે બનાવવો. તો આ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે તેઓ આપણી ચેનલના વિડીયોને પસંદ કરે છે અને તમારા બધાના સપોર્ટથી જ આપણી આ ચેનલ આગળ વધી રહી છે. તો તમે આ જ રીતે કોમેન્ટો કરતા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. તો આજે આપણે કચ્છી દાબેલી બનાવીશું અને તેની સાથે સાથે કચ્છી દાબેલીનો મસાલો, લાલ ચટણી, આંબલીની ચટણી અને મસાલા સિંગ પણ બનાવતા શીખીશું. એટલે કે તમે કહી શકો છો કે પરફેક્ટ કચ્છી દાબેલી બનાવતા શીખીશું. મિત્રો, હું છું MukhtarHusain અને સ્વાગત છે તમારું આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર, કે જે ચેનલ પર તમે વેજ અને નોનવેજ એમ બંને પ્રકારની વાનગીઓ શીખી શકો છો. તો ચાલો શરૂ કરીએ. તો આપણે સૌથી પહેલાં કચ્છી દાબેલીનો મસાલો બનાવીશું. તો તે માટે મેં આ એક ફ્રાય પેનની અંદર બે ચમચી જેટલા આખા ધાણા લીધા છે. ધાણા પછી એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું નાખ્યા પછી દસથી બાર કાળા મરી નાખી દઈશું. હવે આમાં એક ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. વરિયાળી પછી બે મોટી ઇલાયચી લીધી છે, એટલે કે આ ઇલાયચી કાળા રંગની આવે છે અને જે લીલી ઇલાયચી આવે છે તેના કરતાં અલગ આવે છે. મોટી ઇલાયચી પછી એક બાદિયાનું ફૂલ નાખીશું. બાદિયાના ફૂલ પછી બેથી ત્રણ લવિંગ લીધા છે. લવિંગ પછી બે ચમચી જેટલા સફેદ તલ નાખીશું. તલ પછી એક ઇંચનો તજનો ટુકડો લીધો છે. તજ પછી એક તમાલપત્ર લીધું છે. તમાલપત્ર પછી બે લાલ મરચાં લીધા છે. પણ મિત્રો, આ લાલ મરચાં અને તમાલપત્ર અત્યારે નથી નાખવાના, આપણે આને પાછળથી નાખીશું, કેમ કે અત્યારે આને નાખવાથી દાઝી જતા વાર નહીં થાય. તો ચાલો હવે ગેસને એકદમ ધીમો ચાલુ કરવાનો છે. હવે આ મસાલાઓને એકદમ ધીમા ગેસ પર બેથી ત્રણ મિનિટ સુધી શેકવાના છે. પણ ગેસને તમારે એકદમ ધીમો રાખવાનો છે, કેમ કે જો તમે થોડોક પણ ગેસને ફૂલ રાખી દીધો તો મસાલા દાઝી જતા વાર નહીં થાય. અને હા, તમારે આ રીતે મસાલાઓને ચમચા વડે હલાવતા રહેવાનું છે, જેથી મસાલા દાઝે નહીં અને સરસ રીતે બધી બાજુએથી શેકાઈ જાય. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આમાં લાલ મરચાં અને તમાલપત્ર નાખી દઈશું. હવે આને બરાબર મિક્સ કરીને એક ચમચી જેટલું કાળું મીઠું નાખી દેવાનું છે. હવે આને દસથી પંદર સેકન્ડ સુધી આમને આમ શેકવાનું છે. પંદર સેકન્ડ પછી તમારે આની અંદર બે ચમચી જેટલી હિંગ નાખી દેવાની છે. હવે આ હિંગને બરાબર મેળવીને આ મસાલાઓને ત્રીસ સેકન્ડ સુધી ચડવવાના છે. ત્રીસ સેકન્ડ જેવું થઈ ગયું છે, તો ચાલો હવે ગેસને બંધ કરી લઈશું અને મસાલાઓને એક પ્લેટમાં નીકાળી લઈશું. હવે આમાં છીણેલું બે ચમચી જેટલું સૂકું ખોપરું નાખવાનું છે. મિત્રો, ખોપરું સૂકું જ નાખવાનું છે, તાજું ખોપરું તમારે નથી નાખવાનું અને તમારે ખોપરું આમાં ફરજિયાત નાખવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન આપજો. હવે આને બરાબર મિક્સ કરીને મસાલાને પંદરથી વીસ મિનિટ સુધી આમને આમ ઠંડો થવા દેવાનો છે.
જ્યાર સુધી મસાલા ઠંડા થાય છે ત્યાર સુધી આપણે સિંગને શેકી લઈએ. તો તે માટે મેં આ એક ફ્રાય પેનની અંદર અંદાજે એક કપ જેટલી કાચી સિંગ લીધી છે. હવે ગેસને મીડિયમ ફ્લેમ પર ચાલુ કરીશું અને આ સિંગને આમને આમ શેકવાની છે. મિત્રો, સિંગ ઉપરથી થોડો કલર બદલવા લાગી છે, તો હવે ગેસને બંધ કરીને આ સિંગને ઠંડી થવા દેવાની છે. સિંગ થોડીક ઠંડી થઈ જાય ત્યાર પછી આની ઉપરથી છોતરા નીકાળી લેવાના છે. ચાલો હવે આ તરફ પણ જોઈ લઈએ. તો આપણો મસાલો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે એક મિક્સરનો જગ લઈશું અને આની અંદર બધો મસાલો નાખી દઈશું. હવે આ મસાલાને એકદમ ફાઇન પીસી લેવાનો છે. મેં મસાલાને પીસીને પાવડર બનાવી લીધો છે. તો હવે આ જગની અંદરથી મસાલો નીકાળીને આ જગને ધોઈ લેવાનો છે. મિત્રો, આપણી દાબેલી માટેનો મસાલો તો તૈયાર છે. તો હવે આપણે લાલ મરચાંની ચટણી બનાવીશું. તો તે માટે આ જગની અંદર આપણે આખા લાલ મરચાં નાખવાના છે. મેં આ ત્રણ લાલ મરચાંઓને દસથી પંદર મિનિટ માટે પાણીમાં પલાળીને રાખી દીધા હતા, જેથી સરસ રીતે પોચા થઈ ગયા છે. મરચાં પછી હવે દસથી બાર લસણની કળીઓ નાખી દઈશું. લસણ પછી એક ચમચી ભરીને ખાંડ નાખવાની છે. ખાંડ પછી એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. લાલ મરચું નાખ્યા પછી પાંચ ચમચી જેટલું મીઠું નાખી દેવાનું છે. મિત્રો, પાંચ ચમચી એટલે એક ચમચીનો ચોથો ભાગ થાય, અથવા તો મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. મીઠું નાખ્યા પછી આપણે જે સિંગ શેકીને રાખી હતી તે અડધી મુઠ્ઠી ભરીને આમાં નાખી દેવાની છે. શેકેલી સિંગ નાખ્યા પછી બે ચમચી જેટલું તેલ નાખી દઈશું. હવે આનું ઢંકણ ઢાંકીને આ ચટણીને બરાબર પીસી લેવાની છે. મિત્રો, મેં આમાં જે વસ્તુઓ નાખી છે તેનાથી તમને તો એમ થતું હશે કે આવી બધી વસ્તુઓ આ ચટણીમાં, એટલે કે હું ખાંડ અને તેલની વાત કરી રહ્યો છું. તો તમે એકવાર આ ચટણી બનાવી જોજો, તમને ખૂબ જ પસંદ પડશે અને ખાસ કરીને દાબેલી અને વડાપાવ સાથે આ ચટણી ખાવાની ખૂબ જ મજા પડે છે. હવે તમે જોઈ શકો છો કે આપણી ચટણી સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ચટણીને એક વાટકીની અંદર લઈ લઈશું. ચાલો હવે આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીએ. તો તે માટે એક તપેલીની અંદર ત્રણથી ચાર કપ ભરીને પાણી લીધું છે. હવે આની અંદર અડધા કપ જેટલી આંબલી નાખી દઈશું. આંબલી નાખ્યા પછી ત્રણથી ચાર ખજૂર નાખવાની છે. ખજૂર નાખ્યા પછી બેથી ત્રણ ગોળના ટુકડા નાખી દઈશું. ગોળ નાખ્યા પછી એક ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. હવે આને દસ મિનિટ સુધી મીડિયમ ગેસ પર ઉકાળવાનું છે. દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે ગેસને બંધ કરી લઈશું અને આને ઠંડુ થવા દઈશું. આ મિશ્રણ થોડુંક ઠંડુ થઈ જાય ત્યાર પછી આને બરાબર પીસી લેવાનું છે.
મિત્રો, તમારે આને હવે ગળણી વડે ગાળવું હોય તો ગાળી શકો છો, પણ આપણે ઝટપટ ચટણી બનાવીએ છીએ તે માટે આપણે આ ઝંઝટ કરવાની જરૂરત નથી. પણ જો તમારે કમ્પ્લીટ આંબલીની ચટણી બનાવતા શીખવું હોય તો તે વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી જઈને તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે જે મસાલાને પીસીને રાખ્યો હતો તે મસાલાની અંદર બે ચમચી ભરીને તેલ નાખી દઈશું. હવે આ મસાલાને તેલ સાથે બરાબર મેળવી દઈશું. હવે આમાં બે ચમચી ભરીને ખાંડ નાખી દઈશું અને ખાંડને બરાબર મેળવી દઈશું. મિત્રો, હવે તમે પણ આ રીતે મસાલાને બનાવીને અંદાજે બેથી ત્રણ મહિના સુધી એરટાઇટ વાસણની અંદર ભરીને ફ્રીજમાં મૂકીને રાખી શકો છો. ચાલો, આપણો મસાલો તો તૈયાર છે, તો હવે આપણે મસાલા સિંગ બનાવી લઈએ. તો તે માટે આ સિંગની અંદર અંદાજે બે ચમચી ભરીને દાબેલીનો મસાલો નાખી દઈશું. હવે આ મસાલાને સિંગ સાથે બરાબર મેળવી દઈશું. આપણી મસાલા સિંગ તૈયાર છે. તો હવે આ મેં બે ડુંગળીઓને ઝીણી કાપીને લઈ લીધી છે. હવે આ ડુંગળીની અંદર અડધા કપ જેટલી કોથમીર નાખી દઈશું. કોથમીર પછી અડધું લીલું મરચું આ રીતે ઝીણું કાપીને નાખી દેવાનું છે. હવે આ બધાને બરાબર મેળવી દઈશું. બધું જ તૈયાર છે, પણ મસાલો બનાવવાનો બાકી છે, તો તે માટે આપણે મસાલો બનાવવાનું શરૂ કરીએ. તો મસાલો બનાવવા માટે આપણે એક કડાઈ લઈશું અને આ કડાઈમાં બે ચમચી ભરીને તેલ નાખી દઈશું. તેલ નાખ્યા પછી આની અંદર ત્રણ ચમચી ભરીને મસાલો નાખી દઈશું. હવે આ મસાલો બરાબર પીગળી જાય ત્યાર સુધી આને ગરમ થવા દેવાનો છે. મસાલો બરાબર પીગળી જાય ત્યાર પછી તમારે બટાકા નાખી દેવાના છે. મિત્રો, આ મેં ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બટાકાઓને બાફીને ભૂક્કો કરી લીધો હતો. ચાલો હવે આને બરાબર મેળવીને અડધા કપ જેટલું પાણી નાખી દઈશું. હવે આ મસાલાઓને થોડોક તીખો કરવા માટે ત્રણ ચમચી ભરીને લાલ મરચાંની ચટણી નાખી દઈશું. હવે આને બરાબર મેળવીને ગેસ બંધ કરી લેવાનો છે. હવે આ મસાલાને એક થાળીમાં નીકાળી લઈશું. હવે જેમ બજારમાં લારીવાળા લોકો મસાલાને સજાવે છે તે જ રીતે આપણે આ મસાલાને સજાવીશું. તો સૌથી પહેલાં આ મસાલા ઉપર મેં મસાલા સિંગ નાખી દીધી છે. મસાલા સિંગ પછી ડુંગળી નાખી દઈશું અને ડુંગળી પછી દાડમના દાણા નાખી દેવાના છે અને છેલ્લે ઝીણી સેવો નાખી દઈશું.
હવે અમે બજારમાં લારીવાળા ભાઈઓ જેમ દુકાનને સજાવે છે તે જ રીતે બધી વસ્તુઓને ગોઠવી દીધી છે. તો હું તમને બધી વસ્તુઓ બતાવી દઉં. તો આ મેં લાલ મરચાંની ચટણી લીધી છે. ત્યાર પછી આ આમલીની ચટણી લીધી છે. હવે અમે દાડમના દાણા લીધા છે. દાડમ પછી ડુંગળી લીધી છે અને ત્યાર પછી મસાલા સિંગ લીધી છે. મસાલા સિંગ પછી દાબેલીનો મસાલો છે અને મસાલા પછી ઝીણી સેવો છે. બધું જ તૈયાર છે. તો હવે આપણે દાબેલી બનાવવાનું શરૂ કરીએ. હવે આ પાવને આ રીતે વચ્ચેથી તોડી લેવાના છે. જો તમારે આ રીતે ના તોડવા હોય તો તમે છરી વડે પણ કાપી શકો છો, પણ વચ્ચેથી આ રીતે ભાગ કરજો. હવે આ પાવની અંદર નીચેના ભાગમાં લાલ ચટણી નાખી દઈશું. લાલ ચટણી પછી પાવના બીજા ભાગની અંદર આમલીની ખાટી મીઠી ચટણી લગાવી લઈશું. હવે આની અંદર મસાલો ભરી લઈશું. હવે આ મસાલાની ઉપર ડુંગળી નાખી દઈશું. ત્યાર પછી મસાલા સિંગ નાખી દઈશું. હવે ફરીથી આની ઉપર આમલીની ચટણી નાખીશું. આમલીની ચટણી નાખ્યા પછી આ પાવને બંધ કરીને સાઈડમાં મૂકી દઈશું અને આ રીતે બધી જ દાબેલી તૈયાર કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે મેં બધી જ દાબેલી તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે એક ફ્રાય પેન લઈશું અને આ ફ્રાય પેનની અંદર બે ચમચી ભરીને તેલ નાખી દઈશું. હવે આ તેલ થોડું ગરમ થાય ત્યાર પછી બે દાબેલી મૂકવાની છે અને આ તેલમાં બરાબર શેકવાની છે. હવે આ દાબેલીની ઉપર સહેજ તેલ લગાવી લઈશું અને આને ઉલટાવીને બીજા ભાગને પણ શેકીશું. ચાલો, દાબેલી બરાબર શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તો હવે આને નીકાળી લઈશું. હવે આ જ રીતે બધી દાબેલી શેકી લેવાની છે. ચાલો હવે આ એક પ્લેટની અંદર સેવો લેવાની છે અને આ દાબેલીની ઉપર સેવો લગાવી લઈશું. જો કદાચ સેવો ના ચોટે તો દાબેલીની આજુબાજુ આમલીની ચટણી લગાવી લેવાની, જેથી સેવો બરાબર ચોંટી જશે.
ચાલો, આપણી કચ્છી દાબેલી તૈયાર છે. તો આ છે પરફેક્ટ કચ્છી દાબેલી. હવે જો તમને આ વાનગી બનાવવા વિશે કંઈ પણ સમજણ ના પડી હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.